Family family.
મને ખબર પડી ગઈ. જો કેવી મસ્ત કેરી પાકી ગઈ, એકદમ ખાવામાં પણ બહુ મસ્ત ને છે, મીઠી. મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આપણે હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે, તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો, નાનકડી એવી એક કોમેન્ટ કરી દેજો. સાહેબ અત્યારમાં હું કામ શરૂ કર્યું છે એ દેખાડું તમને. સાહેબ જો અત્યારમાં કાતરા પાડીને એવા આવું કંઈક કામ શરૂ કર્યું છે.
ભાગ પાડ્યા છે ને હવે છે ને અમારે ખાવાનું સેલેસ બનાવવાનું છે, પણ વીડિયો નહીં બતાવી, કેમ કે પહેલાથી તમારે અખતરો કરવો પડે અને આ તાણે તારથી તો કઈ બોલાતું નહીં, એટલે કઈ ખાઈ નહીં કે અને એનાથી ખવાય નહીં.
હમ હમ
તમને ખબર છે કે કેવલ અમારે મારે ભાઈ કેટલો રોયો, અમારે દવાખાને રાતની દવા પીડી તો ખબર થશે. આજમાં સારું છે અમારે કેવલ. અને કાતરા અમારે છે ને એક બે ત્રણ ચાર પાંચ છ, એક તું ગણવા નહીં એટલે છ જણાને અમારે ખાવાનું છે.
હા
કેટલા ઢગલા? હાથ છે, એક ઢગલો વજે એ કેવલ ભાગનો હોય. તો અમારે છે ને પેલા આમ જો અંદર અંદર ખાઈ જવાનું છે, કોણ પેલા ખાઈએ કે એમને પછી ક્યારેક કાતરાનું સેલસ આવશે.
હમ
પેલા હું ખાઈએ કે તો આવશે, નકર નહીં આવે. તો આવી રીતના કાતરા લાવ બતાવો.
હાલો, દેખાય છે કાતરા ધીમે.
તો ફાઇનલી આવી રીતના કાતરા છે ને આવી રીતના કંઈક ઢગલા બનાવ્યા છે આપણે હરકત રાખ્યો, નાના મોટા આમ તેમ કાડું કઈ આપણે બહુ કરેલ નથી.
ધન
આવી રીતના સેમ જુઓ. વાહ ભાઈ ભાઈ, તો આ કોણ પેલા ખાઈએ કે નહીં? આવડા આ બધા વાટે બેઠા છે, બેઠા ને બેઠા. ચાલો તમે ખાવા મળી તમને બતાવીશું નહીં. છે ને દરિયામાં જલા તો દરિયામાં લેવી આવે છે ને અહીંયા કંઈક કામ શરૂ છે. શું કરે અહીંયા તું? શું કરે?
ધોવા.
ચોખા ધોવા, ચોખા બનાવવાના હે.
હા,
અને હું જો દરિયામાં જલો તો અમારો ભાઈ આખી ઝાડ આમ જો આખું ઝાડ ભરાઈ ગયું માછલા. તો એ વીડિયો જોવે તો એટલે ચેનલમાં આવે.
તો ચાલ માસ્ટર ભરાઈ ગયું. આપણી ઓલી ચેનલમાં વીડિયો આવશે, એમાં જોઈ લેજો. કા
હા હો. અને છે ને હવે શું કહેવાય કે ચોખા બની છે અને શાક એનું બનાવ્યું હે,
પાંચ.
હોંડિયાનું શાક ને ચોખા.
હમ
હવે આને ખાવાના છે આજમાં ખાલી ચોખા ઓનલી વન, અને મારે ખાવાનું છે ઓનલી વન હોંડિયા. બાકી એને હોંડિયાનું શાક ખવાય નહીં જે ને કેવલ મારો ભાઈ બહુ ખોરાતો તમને ખબર જ છે, તો ધ્યાન રાખવું પડશે ખાવામાં. એટલે ચોખા ખામે કીધું ટાઢા હારા કા કાંઈ.
હમ હા હા
અને બે બે કાતરા મેકલાવું મારા વાલા કેળાના, હે ને જોરદાર ભાઈ ભાઈ
મને શું નવી એક આવી.
ઘણા કેળા આવ્યા કા. ને ચાલો તો બિના રજો, હવે ઘડીક તડીકો થઈ ગયો છે તો ઘડીક આરામ કરીએ. એટલે કે તો નાવાનું બાકી છે આમ તો યાર, એટલે તો ગારાવાળો બગડેલો છે. ખાલી લાઈક કરે રાખો ને એવું લાગે તો વીડિયો શેર કરે રાખો. હાલો બાય બાય.
ફાઇનલી મિત્રો છે ને મેં તમને એક વખત બારમાસી આંબાની કેરી દેખાડી હતી. એ કેરી અત્યારે કવડી કવડી થઈ ગઈ, પાકી પણ જી. આંબાવાળાને ખબર નથી, તો હું સાવ અહીંથી ભાળું છું. કેરી ખરી ગયેલી છે ઓલે પણ તમને અહીંથી નહીં દેખાય, પણ હું ના જાઉં પછી દેખાડું. ધીમે ધીમે જાય. કેવી કેરીનો કલર છે એ જોઈએ આપણે. અહીં છે કેળ.
થઈ ગયો આમ. હા, મેં જો કાશી ખીરી એક, એ તો પાકવામાં વાર લાગશે હજી ઘણી. પણ અહીંયા જો બારે મીસા આંબાની કેરી હતી તો ખેરી ગયેલી છે બે. જો મેં તમને બતાવી એ છે કે બધી લુમખો જો આમ કેવી મસ્ત કેરી થઈ ગઈ. પાકી જેવા મસ્તીની જો પાકીને ખેરી ગઈ, પણ હવે આંબા વાળાને ખબર નથી. લઈને વહી જવું તો મારે. જો કેવી મસ્ત કેરી પાકી ગઈ એકદમ, ખાવામાં પણ બહુ મસ્ત ને છે મીઠી. તો આપણે દઈ આવીએ હવે આંબા વાળાને. હજી એક લુમખો અહીંયા છે અને એક અહીંયા છે. એવડો આમ તો આંબો છે, નાનો આમ તો છે હાવ. તો જો એટલી કેરી આવી ગઈ. તમે પણ બધા આવા આંબા સોંપજો કોક.
ફાઇનલી કન્ટિન્યુ તમને ખબર છે કે કેરી દેખાડાવાળાથી બોલાતું નહોતું અને બે કેરી પાકી ગઈ એમને. અત્યારે કેરી પાકી ગઈ. બારે મહિસો આંબો ગમે એને વાવવો જરૂરી છે. અને હવે પછી હું તમે એમ માનતા નહીં ખાલી કેરી જ પાકે આમ અમારે લે તો આમ જુઓ ને વસ્તુ પાકે ને કાતરાય તમને દેખાડ્યા, કેરીયું દેખાડ્યું ને હજી એક વસ્તુ દેખાડી દઉં. બેસ્ટમાં બેસ્ટ જાંબુડ. હાલો તો તોડી આવી ફેમિલી. હું ધનજીભાઈ આવી જશે બહાર. કા ધનજી, હું લેવાય આપણે ત્યાં છે?
હા, જામડા તોડવા. અંદર એક પેટો પીડો.
એ લ્યો, એક તો હેઠો પડી જેમ કે દેખાય તો. અને છે ને મસ્ત મસ્ત જાંબુડા થઈ જાય ભાઈ. ના ના બસું પડી ગયું. અને મારો ભાઈ આમ આમાં જાંબુડા છે નેક્સ્ટ ભાઈ તો ધનજી મને બતાવ દેતો બધાને.
આમ જુઓ, લાલ થઈ જાય ઈ, આમ તો ગળા ગળા થઈ જાય એટલે લાલ.
હા, આમ જુઓ અહીંયા ફાઇનલી આમ જુઓ કેટલા જાંબુડા છે, અહીંયા કેટલા જાંબુડા છે.
વાહ, લાલ તોડી લો.
એ ના ઉભા રહે, અંદર તોડવાના છે. પછી આમ જો ફેમિલી આ ભરો ભાઈ કવડા કવડા જાંબુડા છે યાર. બહુ બાપ, હા બહુ મોટો છે ભાઈ.
આમ જુઓ બપ્પા, આ કવડો આમ જુઓ. હમ
અને એવા તો જાંબુડા ઘણા હતા પણ છે ને ઘણા ખરા ખરી જાય ને તમે ઘણા ખરા આમાં ધનજીભાઈ હાથથી તોડાઈ ગયેલા છે. નકર આમાં અહીંયા તે કતા એ નથી, અહીંયા તે કતા એટલે અહીંયા તક તમારો ભાઈ દુનિયા નતા એ ગયા.
હમ
હા ઓય આમાં જાંબુડા તો કોક બઠાવી ગયેલો છે લાલા, આગળ ખબર પડે. હું બોલો હું તો જોવાય ન આમ નામ છેતરાઈ ગયો. હાસુ બોલો કેટલા તોડીને ખાધા?
હમ યા
કેટલા તોડ્યા? જો એક તોડ્યો સોર પકડાઈ ગયો. હાલો તો ફાઇનલી હવે હું ફટાફટ તોડી લો, અડધા હા અડધા ખવાઈ જાય. બોલો
ના તોડો.
તોડ લે. હા ભાઈ બધા તોડ લે.
હા, આ બધા
તો હવે રાખો જ નહીં તમે. હાલો ભાઈ આમાં કોક સોરાય સોરાય તોડી જાય, આખું ગુડખો તોડી લે. ઉભા એ એમાં તો અડધા તોડવાના નથી ભાઈ, એમાં તો બે ત્રણ તોડો. હાલ ભાઈ હું તોડ લો. હાલો મિત્રો તોડીને બતાવું તમે.
હું મોટો તો મારે તો આ મસ્તીના રામુડા પાકે.
હા હા તો મસ્તીના જાંબુડા છે. અને અમારે છે ને યુટ્યુબ ફેમિલી જાંબુડા ખાવાના છે ને. હવે જાંબુડા પાકવા મળ્યા, કેરીયું પાકવા મળ્યું, કાતરા પાકવા મળ્યા, ફળ ફૂલ જે હતું એ બધું પાકવા જ મળ્યું અને અમે બધા ખાવા મળ્યા. કાધન જે હાલો તમે થોડાક ખાઈ લઈએ ને કેવા મસ્ત લાગે કેટલા નહીં એવા જોઈએ ને.
હા, હાલો.
આમ જુઓ આ જાંબુડા તો ધનજીભાઈ લઈ જશે. ઓ આ ભાઈ ભાઈ ચાલો તો ખાઈ. ચાલો મિત્રો જાંબુડા ખાવા, અડધો ખાઈ જાય ને અડધો તમને બતાવી દઉં. મસ્ત છે ને ધનજી તો મોટા મોટા બતાવે ને. ચાલો રસ બહુ નીકળે. બોલીએ તો ઓતરે એવું લાગે પણ લે તો ધરાઈ ગયો. બોલ કેવા લાગે કહું? ખાટા મીઠા અને મસ્ત મસ્ત વાઈસ આવે અને સહેજ તુરા હે. આ કાચો હતો મારા અંદાજ પ્રમાણે દરેક કાચો રહી ગયો કા.
આમ કરતા
આવો આમ જો, આવો હે રહ તો જો યાર. ઓ બાપા, ખાવું? ચાલો જાંબુડા ખાવા. હાલો કેવલભાઈ આજમાં નીંદરમાં છે અને ખોળામાં છે ને તો તેને હાલો ગાઈસ બોલો એટલા બરકડા જેવા માને હવે એવી ઊંઘ હું બરોબર. કુંભકર્ણ નો બાપા, કુંભકર્ણ ના દાદા કે કુંભકર્ણ ના બાપા, એવી ઊંઘ. કુંભ જો જાય ગયો એને આમાં મેં ને બે ને અંદુ આળજી દેવાય તારે આગળ આખો ખબર જ
એ આખું મોઢું કાળું કરી નાખે,
તોય આજી દે તો
હાથ ને બધું.
મેં હે આખું થયું આવ્યું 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 કોક કોક ને હમું જોવો તો ઓહાય મારા બાપ કે સાતી અડધાની તો ફાટી દેવી. જો આમ હમું જોવે કે તાકા કે હરી ઊંઘમાં છે ભાઈ, પોણા અગિયાર હશે એવું લાગે. એ જો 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 એમ કરે. તો ચાલો હવે હું તમને છે ને મસ્તીના કેળા બતાવી દઉં ફેમિલી. આમ જો જોરદાર કેળા છે અમારે. ઓ ઓ તારીખે ઓ my God, મેકલાવું એકાદો કાતરો મારા વાલા.
મોટો હજી નાખું તો આમ તો રામડો.
ઓય બાપા કઈ લૂમ છે લા એ. ઓય બાપા રે હું ડૂકી ગયો. જો ધનજીભાઈ જામડો ખાય છે બતાય. વાહ ભાઈ ભાઈ ખાઈ લે ખાઈ લે. અને ઓલા પણ એક કાતરો આવી ગયો મસ્તીનો, એક કાતરો અહીંયા છે. અને ઓય બાપા હું જામડા ખાઈને હું ધરાઈ ગયો, મને વટકાર ઉપર વટકાર આવવા માંડ્યા. અને આમ જો ઓહો પોપિયાનું તો આમ જોવો તો આવીને પીળું રેડ થઈ ગયું. શું કરવું જો. અને આ પાંદડા કેટલા સુકાઈ જવાનું. આય મારા ભાઈ આંધે સાફ સફાઈ કરવું પડે પોપિયા પછી મસ્ત થાય. બાકી પીળા પોપિયા થઈ જાય ખાવાને લઈ જાઓ. હાલો ને તમારે આવવું એની કરતા હું તોડીને મેં કીધું કોક આવે અને દી દે હું, નકર પછી ધનજીની છોકરા ખાય. ખાઓ તું ખાઈ દે કે ખાઈ દે.
ખલેલા. હમ
અને ફેમિલી અમારે જો ખલેલા આવી જશે, તમે બતાવી તો કદાચ નથી ખલેલી ને ખલેલા આવ્યા છે પણ હજી નાના નાના હે તો મોર આવ્યો ને એ છે ખલેલા ફેમિલી પણ થોડાક નાના હે યાર.
ખલેલા.
અને અહીંયાથી પોપિયા છે વાસોટીની ભાજીના વેલા. આમ જોવો તમે અહીંયા તાઈન તાઈ પૂગી જાય ને તાઈન તાઈ હલી જાય. આમ જોવો આમ ટી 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 ઓ બાપા રે. ઘણી બધી વસ્તુ આપણે ઓલા હારી હારી છે ને, ઘણી બધી વસ્તુ છે ને, ઘણી બધી વસ્તુ તમને બતાવી પણ દીધી આજમાં બરાબર. હજી તો કેરીઓ નેક્સ્ટ ને એ બતાવ્યું તમને એમ થાય વાહ નંજી વાહ, તો બતાવ્યું જોઈએ હાલો હાના જોઈએ હવે ફેમિલી ફેમિલી
મને ખબર પડી ગઈ.
તમને હતું યાર. અને આમ જુઓ કેરીયું તો આમાં મારો ભાઈ ઓય મારા બાપા એ આમાં આમ જો દોન્યું કેરીયું એકલું કેરીયું.
આજ મેં કાલ છે ને એ ટેકા મૂકાને ઊંચી કરી, એ બે ત્રણ અવડી અવડી પડી ગઈ. બોલો મોટી મોટી ત્રણ કેરી પડી.
ઓ બાપા આમ જો આવ્યું પડી જાય તો હવે શું કરવું? આમ જોવો તો યાર કેરીયું કેરીયું થઈ ગયું. આમ જો
જો આવડી અવડી અવડી છે, ત્રણ પડી ગઈ.
દાણા પડવા માંડ્યા. હવે કેરીયું બહુ મોટી થઈ ગયું ને. આમ જો અંદર તો
બાબા આમ જુઓ પાકવા માંડ્યા અંદરી.
આમ જો આમ
એકલું કેરીયું છે યાર. હા
બાબા
લુમખા હોય.
હા હા હો, એ હુકાઈ જાય ને.
બાબા આ પાકી
આમ જો આ અહીંયા આ આ નાનું કડાય આંબે કેટલું બી જોઈ જુઓ.
ખાઈ જાય.
આમ તો આમ જો આમ એ કેટલું કેર્યું છે.
માં ઝીણકો એવો જાંબુ છે તો એમાંથી આની છે ને આમાં ટીંગા એટલી તો ખરી ગઈ.
બાકી એની એની કરતા ખરી જશે એમ કે.
પપ્પા
અને આ આંબા મિત્રો એકેય કેરી આવે નહોતી, એકેય આવે એમ નહોતી ને આંબો રહેવાનો નહોતો ને રહે નહીં, એની જેમ હતું, પણ એની બદલે કેરીઓ આવ્યું ને રહી ગયો. બોલો નકર હાવ કેવો થઈ ગયો.
પપ્પા અહીંયા લો,
આપણે એમ હતું કે આ આંબો નહીં થાય એમ હતું કા.
હા ઉતર લે, તોડીને ફગાઈ દે, હુકાઈ જાય ને એટલે ખરી જાય. હા હા એ ન ખવાય, એ ખાટી હોય.
મને ખાવી.
આ આંબો નહીં થાય એમ તો એની બદલે થઈ ગયો એટલે ધન્યવાદ આંબા તને.
કુણી કુણી થઈ ગઈ.
નકર શું થઈ ગયું ખબર ફેમસ? આમ જો હોય, આમ જો આવી રીતનું હતું થઈ ગયેલું. કેવી રીતનું
આમ તો આવું થઈ ગયું બધું આખા
અંદર
આવું જાવ
આંબામાં સમજો, આવું થઈ ગયું કા.
હળી જાય આમ તો.
એટલે આમાં બતાતું નહીં પણ હુકલ છે તોય. હા જો એવું એ તે એ બતાતોય નહીં પણ આમ તો એલા બહુ કરી અમારો આમ તો હજી ને બતાતો.
સો આવું આવું થઈ ગયું બધું.
હે ભગવાન હરી રામ, હવે બતાવવાનું જવો આવું થઈ ગયું યાર, શું કરવું કહો.
હજી છે જો એ ખાવા, જો હજી છે નાના.
અને આમાં છે અમારા આમાં આમ જો આમ એક જ કેર્યું છે,
આ આંબો તે પેલો વેલો આવ્યો, પછી ઓલો પેલો વેલો, આ એ
પપ્પા રહો તો આમ તો ગળો ગળો આવે,
એ નો ખવાય, પગે દે ખાટું
પેલો વેલો આવ્યો કા.
રહો તો ગળો ગળો આવે.
તો એ માંદા પડી એવું ન ખાય, પગે દે. આમ જો આમ એક જ કેર્યું છે,
આ ત્રણે આંબા ઓણ પેલા વેલા આવ્યા તે કેટલી કેરી આવી?
સાચી વાત છે. આમ જો આમ કેટલા આવે મારા ભાઈ, આમ જો મિત્રો, ઓય બાપા.
બદામડી.
આઈ હેઠા બેસીને દેખાડો તો આમ દેખાડો.
હા મને એમ થાય કે ઓય મારા ભાઈ, એમ તો તમને ન થાય ને. તને જે કરે તો આ સાઈડ, તને આ સાઈડ બી આમ જો.
પપ્પા આ નવીન આંબો હે.
હા આ સાઈડ એટલે હું બતાવી દઉં. આને કરાઈને કરી. હાલો ફેમિલી, આમ નીચે એક કેરી ટીંગ એવું લાગતું છે તમને, અને લાગતું હોય તો જોતા રહેજો. એ જો હેઠી આપણી દાય એક તો એમ લાગે. ઓ હે એટલે વાસી આવે કેરીની કે આ ધંધી ખાઈ પણ તો પાછા આવે ને. એ આ હાજુ ખાઈ લઈ લેતા ને પાલી નો ખવાય એલા એવું.
પપ્પા
તો ફેમિલી દુનિયાનું કેરીયું છે એટલે એવું ના બસો રૂપિયા કિલો.
અને બદામ ખાવી.
અમે પાછા કઈ સસ્તી તો કેરી વેચતા જ નથી ને વેચવાની નથી પછી કા.
પપ્પા પપ્પા બદામ ખાવી.
હા મને કેટલી કેરી
પપ્પા બદામ ખાવી.
હા યાર બદામ જે આમાં જો બદામ દુનિયાનું છે. ધનજીભાઈ થોડી વાર લાગશે. એટલે એક પાકલ ચાલો તોડી દઉં, બે છે એ છે હું પાડી દઉં.
થશે તું ગોતી મને તો નહીં ખબર.
મેં ભાઈ મેં ભાઈ.
આમ જરી અહીંયા.
આઈ રહી એક
વાહ ભાઈ વાહ, ચાલો ધનજીભાઈને બદામ પાડી દઈ તો ધનજી ખાઈએ કે મજા આવી.
બીજી તાસે.
ફેમિલીને ફાઇનલી રાત થઈ જશે, રાત થઈ જશે અને અડધી રાત થઈ જશે, અડધી રાત થઈ જશે અને હવે આપણે મળશું બીજા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય કીધે.
Bye bye.
ચાલો બાય બાય.